આ કાં ખાલી થાય?
ખાલી થતા વાર લાગે.
એટલે રાતને દી વરસાદ બન જ નહીં, બન જ નહીં. એટલો વરસાદ આવ્યો ને તે પાણી ભરી દીધા. અમારે તો જો ધાબળો પલળી ગયો, તે હુકો દીવાલું બધી રીઝી ગયા.
એ કઈ નક્કી થોડું કહેવાય, આજે રાત નહીં ભરી દે પાણી.
જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખી અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ કે અટાણે છે મસ્ત મજાનું આમ ઠંડુ વાતાવરણ, કેમ કે હવે તો લાડપદનો વરસાદ વરસવા માંડ્યો છે. આમ વરસાદ જ બંધ નહીં રહેતો, બે દિવસથી તો એક ધારો વરસાદ વરસે છે. રાતનો એટલો વરસાદ વરસે અને દિવસનો એટલો વરસાદ વરસે. હવે તો મારો બા હતા વરસાદથી કંટાળી ગયા કે થોડોક તો ઘડીક તો બંધ રહેવો જોઈએ ને. પણ હું કહું આ તો ચોમાસું છે, ચોમાસામાં તો એક ધારો વરસાદ જ હોય અને ઠેક ઠેકાણા પાણી હતા ને ભરી દીધા. એક ધારો વરસાદ ચાલુ હોય ને એટલે એવું જ રહે. અને જો સંદીપભાઈ આજ વહેલા કામે વહી ગયા છે, કેમ કે હજી વરસાદી વાતાવરણ છે એટલે વાદળા જેવું છે ને, તો સંદીપ કે થોડા થોડા સાટા છે તો હું કામે વહી જાઉં. તો સંદીપ છે ને કામે વહી ગયા છે અને બધું જો કામે કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને અટાણે હું કહું ધાબા ઉપર આમ વરસાદી વાતાવરણ છે ને ઠંડુ ઠંડુ એટલે મજા આવે. ને અટાણે બધું લીલોતરી થઈ ગયું છે, કેમ કે વરસાદનું પાણી મળી જાય એટલે બધું લીલું સમ થઈ જાય. જો કેટલો મસ્તનો છે, જો આ બધું લીલું સમ થઈ ગયું છે હાવ ઝાડવા આ રીતનું. હજી વાદળા થોડા થોડા તો છે જ તી, એમ થાય કે હજી પાછો વરસાદ ચાલુ થાય. ને અટાણે છે ને અમારા ગામમાં હાવ પાણી ભરી દીધા હાવ. અહીંયા જો અહીંયા આ છે ને એ અમારો ગોંદરો છે, તો ગોંદરો તો જો હાવ પાણીનો ભરી દીધો, એમાં પાણી ભર્યું. ને ઓલી સાઈડ છે ને ના તળાવ છે, તો અહીંનું પાણી ગોંદરાનું પાણી છે ને એ ઓલો પાડેને ઓલ પર લઈ જાય, તો આ પાણી વધારે ન ભરાય એમ. તો બે તો મશીન છે, બે દિવસથી તો એક ધારા મશીન ચાલુ રાખ્યા છે, કેમ કે અહીંયા જો ગોંદરામાં વધારે પાણી રહ્યું હોય ને તો ડાયરેક્ટ અમારા ગામમાં ગળવા કરે, કેમ કે અમારું નાનું અમથું ગામ એટલે જરાક પાણીનો વધારે વરસાદ થયો હોય ને તોય પાણી ગામમાં ગળી જ જાય. તો અટાણે તો છે ને મશીનો ચાલુ છે એટલે પાડાની ઓલી કર તળાવમાં પાણી જવા દે. ને અહીંયા હતા ને જો પાણી ભરાઈ ગયા એક ધારા, ના હતા ને પાણી ભરાઈ ગયા, ઠેક ઠેકના હોય તો પાણી ભરાઈ ગયા, કેમ કે વરસાદ જ એટલો બધો વરસી ગયો. હાવ ધમ ધોકર જ આમ વરસાદ ઘડી વાર ધીમી જ ધાર ન થાય એટલો વરસાદ ચાલુ થઈ ગયો. તો આવું કાંઈક અમારે વરસાદનું વાતાવરણ છે. તો કોને કોને વરસાદ છે તો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો ને બધા બ્લોગમાં બના રહેજો. તો હવે સંદીપ કામે વહી ગયા છે, પૂજાબેન હેઠે છે ને હાલો હું હવે હેઠે જાઉં. કેમ વહી આવ્યા?
આ કઈ વટાય એમ પાણી કેટલું આવેલું છે.
હે સંદીપ તો પાછા વહી આવ્યા, કામે ગયા નથી પાછા વહી આવ્યા, કેમ કે પાણી વટાય એવું નહીં હોય.
તો જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે મોવા જતા હા ત્યાં ઘરે આવી ગયા પાછા, કેમ કે વાઘનગર વટાય એમ નથી, પાણી આવી ગયેલું છે ફૂલ આડું. જો ટિફિન પાસે જો કાઢ લે ટિફિન બીજું. હું
હવે કામે ન જાવ તો ટિફિન ને શું કામ?
એટલું બધું પાણી આવી ગયું.
અરે દુનિયાનું પાણી છે
ફેમિલી, જો પાણી આવી ગયું ને તે સંદીપ કામેથી વહી આવ્યા છે, તો ટિફિન ના મેકી દે.
ફેમિલી, બહુ પાણી આવ્યું. વાહન કે વટે મને બસો એટલી હલવાણેલી છે અને ટુ વ્હીલ ને બધું નાલી. હજી 2-3 કલાક તો પાણી ઉતરે એમ જ નથી. રાતના 3 વાગ્યાનું પાણી ચાલુ હતું. તો વીએવાસી વાટ જોઈ જોઈને ને પાણી જોઈને વીએવા, કેમ કે ઓલા પડકે વટાય એમ જ નથી મોવા બાજુ. ટકો જો છે આપણો ફેલ, કેમ કે જવાય એમ નથી. શેઠને ફોન કર્યો તો કાંઈ વાંધો નહીં, પછી હવે ન અવાય એમ તો તારે કાંઈ વાંધો નહીં. એટલે આપણે તો આવું છે પાણી જોવા નેરે ને આગળ જઈ ને પૂજાબેને મારે કે મારે આવું જોવા, તો હું પૂજાબેન જાય છે પાણી જોવા. કા પૂજાબેન જવું ને પાણી જોવા? બહુ પાણી જોવા, પાણી આવેલ તો આવું તારે.
મને આવું.
ચાલો જાત જોતા આવી. ચાલો ફેમિલી જઈ પાણી જોવા. કા પૂજાબેન?
હા.
બસ અટવાણી છે અહીંયા, પાણી ખાલી થાય તો બસ જાય ને એવું છે. તો બધા વાહન તો એટલામાં બધે રીતે બધા વાહન ને આ માણસો બધું ઊભું છે. હાલો આપણે જઈએ પૂજાબેન બધું ફેમિલી. હાલો બધા એ પાણી જોવા. કા પૂજી? ઓહો, આમ તો પૂજી પાણી. ફેમિલી તમે જોઈ શકો છો પાણી કેવું પાણી, કેવો વરસાદ છે અમારે આ બધું. ઓલી બાજુ એટલા વાહન હલવાણેલા છે ને આડા ખણિયા છે. આવી રીતે છે. કેટલું પાણી છે તો ફૂલ પાણી આવ્યું ને બધું, આવ્યું ને પાણી ફૂલ. કેમ આવું પાણી તો પાણી કાઢી જોયું કેટલું પહેલા વરસાદ એટલું પાણી આવી ગયું. તો આવી રીતે પાણી આવેલું છે અહીંયા ફૂલ. આપણે ઓલા પડકે જવું તો પણ જવાય એમ નથી. કાપુથી હે ખાલી થતા વાર લાગે પાણી થોડું ઉતરે બેટા. જો કેટલું પાણી છે. તો આપણે પાણી જોઈ લીધું ને હવે ભાજી ઘરે. કા પૂજા બેન? અહીંયા તો આજ કેટલું વાહન ને માણસો બધું હલવાનું છે. ટ્રાફિક બસ એટલી હલવાની છે, ટુ વ્હીલ.
સંદીપને પૂજાબેનને ગયા હતા પાણી જોવા ને મેં હતા આગળ વિડીયો જોઈ લીધો અને એમ થયું કે ના આમાં કઈ ગાડી હકારે ને, એટલે સંદીપ છે ને પાછા વહી આવ્યા હતા કામે ગયા નથી, કેમ કે પાણી જેટલું ભરેલું છે એટલે બહુ પાણી આવ્યું. પેલું વેલું નદી હાવ આખા સલકાઈ ગયા, સાધને ઊભા રહી ગયા, એટલું બધું પાણી આવ્યું. આવું પાણી તો પેલું વેલું વધારે આવ્યું એવું લાગે એમ. તો જો તને તો અમારા ઘરમાં પાણી ને એવું બધું પડતું, તમારે તો જો ધાબળો પલળી ગયો, તે હૂકું હશે થોડો થોડો અહીં ભીનો થઈ ગયો ને એટલે કા
આ બધું જો દિવાલો બધી રીઝી ગઈ. હવે 3 દિવસ રાતને દી વરસાદ ચાલુ છે તો રીઝી જાય તો આમ જો ને અહીંયા તો ટીપા કરે અમારે તો રીઝી રીઝી ટીપા કરતો અહીંયા તપેલું મૂકવું પડ્યું ને અહીંયા ટીપા પડતા રાતના ધાબળો પલાળ્યો એટલે હુકવો પીડ્યો.
દિવાલું બધી રીઝી ગયા. તો ફેમિલી અહીં જો રેજી રેજીને ટીપા પડે એમ જો.
તો અહીંયા ટીપા પડતા અહીંયા તો માથે મૂક્યું છે આડું, એટલે આમ પાણી પડે છે. તો આ બધું રીજી ગયું. હાવ પહેલા ભાગમાં પ્લાસ્ટર નથી ને એટલે દિવાલ રીઝે છે, થોડું થોડું પાણી એમ તો આવે, પણ વરસાદ એટલો છે ને ફેમિલી આજનું નેરા એટલે આવે ને પહેલા વરસાદમાં પાર વગરના પાણી આવ્યું.
બધું રીઝી ગયું કા? એવું તો આવું કાંઈક અમારે પેલું વહેલું પાણી આવી ગયું છે વરસાદનું. પણ વરસાદ જ એટલો પડ્યો ફેમિલી, રાત ને દી વરસાદ બન જ નહીં બન જ નહીં, એટલો વરસાદ આવ્યો ને તે પાણી ભરી દીધા. એક ધારો હાવ પાણી નદીઓ આવી ગઈ તાત્કાલિક એમ. ફેમિલી હવે તો છે ને સંદીપ ને એ બધા ગયા છે વાડીએ, કેમ કે ઘરનું ખેતર છે તો ના થોડાક કપાસિયા ને એવું બધું કે મારા બા કે થોડુંક સારું હોય ને તો કપાસિયા ને એવું બધું સોંપી આવી એમ. હજી તો જો હા ગયા છે એમ, કેમ કે હવે જોહે કે સોફા એવું હે તો સોંપશે, નકર ગારો ને એવો હે ને તો નહીં સોંપે, એવું બધું છે. ને અમારે છે ને અહીંયા એક ધારો વરસાદ લાડબંધનો વેરહો ને તો અહીંયા હતા ને અમારે ગારો ને એવું બધું થઈ ગયું. જો આ બધો ગારો આમ જો આ બધું પાણી ભરાઈ ગયું, ઓલી પર પાણી ભરાઈ ગયું. અહીંયા જો એક ધારો ગારો થઈ ગયો હવે. ને અહીંયા અમારી વેણ છે, આમ તો જો આખી પાણીની ભરેલી છે, એક ધારે પાણીની ભરેલી છે. એટલો વરસાદ અમારે આ 2 દિવસની અંદર તો એટલો વરસાદ થઈ ગયો ને તે એક ધારો ગારો ગારો કરી નાખ્યો. ને સંદીપને એ તો વાડીએ ગયા છે, મારા બા ને મારા પપ્પા ને એ બધા ગયા, કેમ કે એ કે થોડાક કપાસિયા સોફાન છે તો એ કે તારે ખોટું નહીં આવું, કેમ કે અહીં મારા બપોરનું રસોઈ ને એવું બધું બનાવવાનું છે અને થોડુંક નીણ પૂળો ને એવું બધું કરવાનું હોય અને થોડાક વાહિંદા અને એવું બધું કરવાનું છે, તો વાહિંદા ને એવું બધું કરી ગયું. પછી ઘરનું કામ હોય ને એટલે મને કંઈ લઈ ગયા નથી, એ કે તું અહીં રે કે એમ. તો પછી આગળ સાંટા છૂટી થાય તો પાછા ઘેર વહી આવશે એમ. તો એ બધા કપાસિયા સોફાઈ ગયા છે અને અહીં થોડાક બાવળિયાને હતું ને તો એવું બધું સવારમાં બધું કાપી નાખ્યું ને બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને હવે મારે છે ને વાહિંદાને એવું બધું કરવાનું છે, તો વાહિંદાને એવું બધું કરી નાખીએ ને નીણ પૂળો કરી નાખીએ. તો મહેમાન આવ્યા હતા તો મહેમાન જ્યાં છે એવું બધું છે. તો સંદીપને એ તો કંઈ હજી અહીં છે નહીં, હજી તો વાડીએ જાય કે તમારા ગારો બહુ થઈ ગયો. હું કહું વરસાદ થઈ ગયો ને એટલે ગારો થઈ જ જાય એમ. અમારે અહીંયા ફળિયામાંય ગારો છે એમ, જો ફળિયામાંય ગારો છે તો પછી હેરીએ તો ગારો હોય ને એમ. જો મહેમાન નહીં આવ્યા હતા, ચા પાણી પીધા અને પછી આંટો મારીને વહી ગયા છે. સોફાઈ ગયા કપાસિયા?
કપાસિયા માઇન માઇન સોપી હાવ થાકી ગયા હતી, કેમ કે સાહ નતા પાડેલા, દોરી બાંધી બાંધી સોફાના હતા.
હે હમ
વારગની દોરી બદલાવાની, પછી ઓલ સોફાની, એવું હતું.
હમ શું સોફાઈ તો જાય ને એવું છે એમ ને.
સોફાઈ ગયા.
તો જો સંદીપ છે ને કપાસિયા સોફીને વહી આવ્યા અને હજી થોડુંક વાદળા જેવું તો છે, વરસાદ તો આવી જાય કેમ લાગે.
કાંઈ નક્કી ન કહેવાય, આજ પાછો પવન છે એટલે વાદળ ઉડી જાય છે.
પણ તોય આજે વરાપ છે એમ.
આખી રાત કેવો આવ્યો ભૂકા કાઢી નાખ્યા.
ભૂકા કાઢ નાખે એટલો વરસાદ હતો, આમ વીજળીના કડાકા એટલા અને પવન એટલો ને વરસાદ એટલો, આમ ફળિયામાં તો પાણી ન માય એટલું.
મને એમ હતું કે પોરની ઘોડે ફળિયું ભરી દે એવું હતું, પણ વાંધો નહીં આવ્યો. વળી હવે હજી કાંઈ થોડું નક્કી કહેવાય,
એ તો હજી મશીન ચાલુ છે એટલે પાણી ક્યાં લે, કઈ વાંધો ન આવે. હું
હજી કાંઈ નક્કી થોડું કહેવાય. આ રાતનું ભરી દે પાણી તો.
આમ જો તો કોણ આવ્યું?
કોણ છે?
જાય ગયા ભાઈ. આમ જો તો આ બધા કપડા અહીંયા સૂકવ્યા, કેમ કે વરસાદ ચાલુ હોય ને એટલે કપડા કઈ સુકાય નહીં એમ.
છોટું, તું જાયગો બેટા, તું જાયગો મત દીકરો, જાયગો. આવી હાલ, ઓલા પણ આવી, ઓલા પણ આવી.
તમે જો સંદીપ જાય હેઠા, હાલો હેઠા ઉતરો, હાલો.
એની બેટા વે નહીં.
મારા ભાઈ જાગી ગયા એટલે હું હુતા આખો દી 2-3 વાર હુઈ ને તો એની નીંદર પૂરી થઈ જાય એમ. પછી સાંજે છે ને 11 વાગ્યા સુધી હુઈ જ નહીં, એની નીંદર જ ન પૂરી થાય.
હે લા હું તો
કે ભાઈ મહેમાન આવ્યા હતા.
ને પ્રતીક તો હોઈ ગયો તો બેટા.
હા કે ભાઈ જા જા
હાલ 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 હાલ, તાળી માર. રામ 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 પ્રતીકભાઈ, રામ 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 રામ.
તારે મારે આ કપાસિયા સોપા લઈ જાવ તો.
હે બેટા, આવું તાર વાડીએ ના પુદીના કાંટા બહુ વાગતા હા.
હે હે હા
ઓલો ગોખરું આવે ને, સેણા જેવા ઝાડવા આવે ગોખરું, એક ઓલા ત્રણ કાંટા હોય પાંખડા એવા વાડીમાં બહુ થઈ ગયા, કોને ખબર.
હમ હા લે પાણી આવે કે નહીં એટલે નવું નવું બી થતું જાય એમ.
હા, અડકે પડખાનું પાણી આવે ને એટલે બહુ ગોખરું થઈ ગયા, ક્યાં પડશે.
હવે વાગી જશે 5:30 અને મારે છે ને જવાનું છે રાંધવા, કેમ કે વાળુનું હોય ને તો હમણાં ચોમાસાનું તો વહેલા જ રાંધવાનું હોય, કેમ કે વરસાદ છાંટા કે પવન થોડોક હોય ને તો ડાયરેક્ટ લાઇટ વહી જાય, પછી લાઇટ વહી જાય ને તો કોઈ પછી વાળું કરવા બેઠે નહીં. તમારે બાકી આપણે છે ને વહેલા રાંધી નાખ્યા. તો આજનો દિવસ કાંઈક અમારે આવો કાંઈક રહ્યો છે. તો આ સાથે જ આપણો આજનો બ્લોગ કાંઈક અહીં પૂરો કરીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે જરૂર કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો, બાય બાય, અને સબસ્ક્રાઈબ કરી દેજો.